પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. આજે બનાવીશું મીઠા બાળકો માટે ડ્રાયફ્રૂટ્સ લાડુ. આ લાડુ આપણે ગોળનો ઉપયોગ કરીને બનાવવાના છીએ, તો શિયાળા માટે એકદમ હેલ્ધી લાડુ છે, તો જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો લાડુ બનાવતા પહેલાં આપણે તો લાડુ બનાવવા માટે જેટલી પણ સામગ્રી જોઈશે એ કાઢી લેશું, મસાલા અને ડ્રાયફ્રૂટ્સ બધું જ. તો અહીંયા મેં લીધું છે પચાસ ગ્રામ અખરોટ, પચાસ ગ્રામ બદામ, પચાસ ગ્રામ કાજુ, પચાસ ગ્રામ સૂકી દ્રાક્ષ અને ત્રીસથી પચીસ ગ્રામ જેટલા પિસ્તા અને પાંચસો ગ્રામ જેટલો ગોળ લીધો છે, જેને મેં ઝીણું સમારીને તૈયાર કર્યું છે. એની સાથે જ એક કાચલી જેટલું સૂકું કોપરું લેશું અને એને આપણે ગ્રેટરથી ગ્રેટ કરી લેશું. તમે રેડીમેડ કોપરું પણ લઈ શકો. કરેલું નારિયેળ સોથી દોઢસો ગ્રામ જેટલું છે અને ડ્રાયફ્રૂટ્સ તમે તમારી પસંદગીના લઈ શકો. હવે પેનમાં એક ચમચી ઘી લઈ અને બધા ડ્રાયફ્રૂટ્સને આપણે શેકી લેશું. તો કાજુ, બદામ, અખરોટ અને પિસ્તાને પહેલાં શેકી અને કાઢી લેશું. તો બેથી ત્રણ મિનિટ જેટલો ધીમા ગેસ ઉપર આપણે આને શેકીને કાઢી લેવાના. ત્યાર પછી એ જ પેનમાં ફરીથી એક ચમચી ઘી લઈ અને દ્રાક્ષને આ રીતે ફૂલે નહીં ત્યાં સુધી દ્રાક્ષને પણ શેકી લેશું. અને ત્યાર પછી ફરીથી એક ચમચી જેટલું ઘી લેશું, એની અંદર એક કપ જેટલા મખાના લઈ અને મખાનાને પણ આપણે સરસ એવા શેકીને તૈયાર કરી લેશું. અને ત્યાર પછી આપણે ફરીથી એક ચમચી ઘીની અંદર આપણે જે નારિયેળ છીણીને રાખેલું એ નારિયેળ લઈ લેશું અને નારિયેળને પણ થોડું ભૂરા રંગનું ના થાય ત્યાં સુધી શેકીને કાઢી લેવાનું. અને હવે લેશું આપણે ત્રણ ચમચી સફેદ તલ, બે ચમચી કાળા તલ અને એક ચમચી ખસખસ. તો આ ત્રણેયને આપણે વગર ઘીએ આ રીતે થોડું શેકી અને કાઢી લેવાનું. તો અહીંયા બધા ડ્રાયફ્રૂટ્સ આપણા શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે વારાફરતી કરી અને આપણે જેમ ડ્રાયફ્રૂટ્સને શેક્યા હતા એમ જ એને દરદરા મિક્સરની અંદર પીસી લેશું. તો બધા ડ્રાયફ્રૂટ્સને આપણે પલ્સ પર ચલાવીને બધા આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાના. નાના બાળકો હોય તો તમે એકદમ ઝીણો પાવડર કરી શકો. અને હા, ઘરડા માટે કે પછી એકદમ નાના બાળકો હોય ને તમે એકદમ પાવડર બનાવી અને પછી લાડુ બનાવજો, જેથી એમને ચાવવામાં પ્રોબ્લેમ નહીં થાય. અને હવે આપણે જેટલી પણ વસ્તુ ગ્રાઇન્ડ કરી એ બધી જ આપણે આ રીતે એક બાઉલમાં લઈને મેઝર કરી લેશું. તો બધા ડ્રાયફ્રૂટ્સ આપણા એક બાઉલ જેટલા છે, તો એક બાઉલ ભરી અને આપણે ઘઉંનો લોટ લેશું. લોટ વજનમાં એક કિલો છે. તો પહેલાં લોટને આપણે ગેસ ચાલુ કરી અને ગરમ કરી લેવાનો. ત્યાર પછી થોડું થોડું કરી ઘી એડ કરતા જઈ અને લોટને આપણે એકદમ મીડિયમથી પણ સ્લો ફ્લેમ પર શેકવાનો છે. તો ઘઉંના લોટને આ રીતે જેમ જેમ જરૂર લાગે એમ ઘી નાખતા જઈ અને શેકવાનો. ટોટલ ત્રીસથી પાંત્રીસ મિનિટ જેટલો ટાઈમ લાગશે. અને લોટ શેકાતા શેકાતા આ રીતે એકદમ ઢીલો થઈ જાય ત્યાં સુધી એને ઘી એડ કરતા જઈ અને શેકવાનો છે. તો ઘી એકસાથે એડ નહીં કરવાનું, જેમ જરૂર લાગે એમ જ એડ કરતા જઈ અને આ રીતે શેકી લેવાનું. છેલ્લે લોટ શેકાઈ જશે, એકદમ હળવો થઈ જશે. તો લોટ શેકાઈ જાય એટલે એને સાઈડ પર રાખી દેશું. અને ત્યાર પછી આપણે જે ગોળ લીધેલો એ ગોળ લેશું. પેનની અંદર એક ચમચી ઘી નાખી અને ગોળને આપણે બરાબર ઓગાળી લેવાનો. અહીંયા ગોળની કોઈપણ પ્રકારની તારવાળી ચાસણી નથી બનાવવાની, ખાલી ગોળને ઓગાળવાનું જ છે. અને ગોળ ઓગળી જાય એટલે આપણે શેકેલા લોટની અંદર ગોળને પહેલાં મિક્સ કરી લેશું.
અને ત્યાર પછી નાખીશું બધા મસાલા. તો અહીંયા એકથી દોઢ ચમચી સૂંઠ પાવડર, એક ચમચી ગંઠોડા પાવડર, એક ચમચી બત્રીસું પાવડર, અડધી ચમચી ઇલાયચીનું પાવડર નાખ્યો. મિક્સ કરી ત્યાર પછી બધા ડ્રાયફ્રૂટ્સ એડ કરી અને ડ્રાયફ્રૂટ્સને પણ બરાબર મિક્સ કરી લેવાના. હવે બધું મિશ્રણ એક મોટા વાસણની અંદર ટ્રાન્સફર કરી અને બે હાથથી આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લાડુ બાંધવાનો. એક હાથે લાડુ બાંધીને ચેક કરી લેવાનું. લાડુ સરસ બંધાઈ જાય એટલે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લેવાના. જો તમને એવું લાગે કે ઘી ઓછું પડ્યું છે, લાડુ નથી બંધાતો, તો તમે થોડું ઘી ગરમ કરી અને એડ કરી શકો. તો અહીંયા મેં મોટા અને નાના માટે નાના મોટી સાઇઝના લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. આટલી સામગ્રીમાંથી લાડુ છે એ ત્રીસથી પાંત્રીસ જેટલા બન્યા છે. તમે એકદમ મીડિયમ સાઇઝના બનાવશો તો ચાલીસ પણ બની શકે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. તો મળીશું નવી રેસીપી સાથે. આવજો.